નમસ્કાર, બાય સેલ હોલ્ડમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાંતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર. માર્કેટમાં ભારે ઉતાર ચઢાવ. નિફ્ટી પાંચ ટકાથી વધુના ઘટાડા સાથે પચીસ હજાર ચારસો પચાસની નજીક. બેંક નિફ્ટીમાં ચારસો પચાસ પોઈન્ટનો ઘટાડો, પણ મિડ કેપ અને સ્મોલ કેપ ઇન્ડેક્સમાં ભારે ઘટાડા સાથે કારોબાર. મેટલ અને IT સેક્ટરમાં સારી ખરીદારી. બંને જ ઇન્ડેક્સમાં અડધાથી એક ટકાનો ઉછાળો સાથે બે દિવસના ઘટાડા બાદ ઓટો કંપનીઓમાં આવી તેજી. ત્યાં જ પીએસયુ બેંક ઇન્ડેક્સની છ દિવસની તેજી પર લાગી બ્રેક, સાથે ડિફેન્સ અને એનબીએફસીઝમાં નફા વસૂલી.
ટાયર શેર્સમાં તેજીની સ્પીડ. બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝ સાડા ત્રણ ટકા ઉછળીને બન્યો વાયદાનો ટોપ ગેઇનર. અપોલો અને જેકે ટાયરમાં પણ બેથી ચાર ટકાનો ઉછાળો. બ્રોકરેજના ડાઉનગ્રેડથી લગભગ બે ટકા ઘટાડા સાથે નિફ્ટીનો ટોપ લૂઝર બન્યો ઇન્ડસઇન્ડ બેંક. ગોલ્ડમેન સેક્સની વેચાણની સલાહ સાથે સાતસો બાવીસના આપ્યા ટાર્ગેટ. ભવિષ્યમાં નબળા ગ્રોથની આશંકા પણ દર્શાવી. કોમ્પિટિશન કમિશન ઓફ ઇન્ડિયાએ એશિયન પેઇન્ટ્સ વિરુદ્ધ તપાસના આપ્યા આદેશ. ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝની ફરિયાદ પર સીસીઆઈએ કર્યો નિર્ણય. એશિયન પેઇન્ટ્સ પર પ્રતિસ્પર્ધાની ખોટી રીત અપનાવવાનો આક્ષેપ. અને તેર ટકા પ્રીમિયમની સાથે એચડીબી ફાઇનાન્શિયલનો લિસ્ટિંગ. સાતસો ચાળીસ રૂપિયાની ઇસ્યુ પ્રાઇસની સામે એનએસઈ પર આઠસો પાંત્રીસ રૂપિયા પર થયો લિસ્ટ. અને ગુડ આફ્ટરનૂન. અને માર્કેટ પર નજર કરી લઈએ તો સવારના એક પોઝિટિવ થોડું ઓપનિંગ બાદ અત્યારના માર્કેટમાં આપણે એક નેગેટિવ જ કારોબાર જોઈ રહ્યા છે. અને અત્યારના જો નજર કરો તો એ થોડુંક દબાણ વધ્યું છે સવારના સેશન કરતાં. સાહીઠ બેઝિસ પોઈન્ટનું તમને દબાણ અત્યારના જોવા મળશે સેન્સેક્સ અને નિફ્ટીમાં. સેન્સેક્સમાં નિયરલી અત્યારના પાંચસો પોઈન્ટનું નજીકનું દબાણ છે. એકસો ચાળીસ પોઈન્ટની આસપાસનું દબાણ અત્યારના નિફ્ટી બનાવી રહ્યું છે. પચીસ હજાર ચારસોના લેવલ્સ. મિડકેપ પર નજર કરો, અહીંયા સાહીઠ એક બેઝિસ પોઈન્ટનું અહીંયા પણ તમને દબાણ દેખાશે. સાડા ત્રણસો પોઈન્ટ સાથે ઓગણસાઠ હજાર ના લેવલ ચારસોના લેવલની આસપાસ તમને અહીંયા કારોબાર દેખાશે. બેંક નિફ્ટીમાં મેક્સિમમ અત્યારના દબાણ છે ને એ પણ હવે એક ટકાની નજીકનું હવે તમને દેખાશે. અને અહીંયા પણ એક પાંચસો સાહીઠ પાંચસો સિત્તેર પોઈન્ટનો દબાણ સાથેનો કારોબાર છે. છપ્પન હજાર આઠસો ત્રાણુંના લેવલ્સ તમને અત્યારના જોવા મળશે. માર્કેટ બ્રેથ નેગેટિવ, એક હજાર સાતસો સત્તર કાઉન્ટરમાં વેચવાલી, આઠસો તોતેર કાઉન્ટરમાં તમને અહીંયા ખરીદી દેખાશે. એટલે એક માર્કેટ બ્રેથ ખાસો એવો નેગેટિવ અત્યારના આપણે જોઈ રહ્યા છે. વેચવાલી એકદમ હાવી છે. પણ આજના જે ઇન્ડાઇસીસ પર નજર કરું તો નિફ્ટી રિયાલિટી મેક્સિમમ દબાણ અત્યારના બનાવી રહ્યું છે. નિયરલી બે ટકાની આસપાસનું તમને અહીંયા દબાણ બના બનતું દેખાશે. નિફ્ટી ઇન્ડિયન ડિફેન્સમાં પણ સવા ટકાથી ઉપરનું આપણે દબાણ જોઈ રહ્યા છીએ. સવા ટકાની આસપાસનું દબાણ તમને નિફ્ટી કેપિટલ માર્કેટ્સથી આવતું જોવા મળશે. જે પોઝિટિવિટી સાઇડ પર છે એમાં નિફ્ટી મેટલ, IT, auto અને ફાર્મા અને હેલ્થકેર કામકાજ કરી રહ્યા છે. પણ વધારે વાતચીત કરીશું અત્યારના આપણે ગેસ્ટ સાથે. જીએમ ફાઇનાન્શિયલ સર્વિસીસના તેજસ શાહ આપણી સાથે જોડાઈ ગયા છે. તેજસભાઈ, અત્યારના થોડું દબાણ વધતું જોઈ રહ્યા છે સવારના સેશન કરતાં. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? કાલે એક્સપાયરી પણ છે. શું આજે આપણે દબાણમાં જ પાછા બંધ થઈશું? આજે સેકન્ડ કોન્ઝિક્યુટિવ ડે જોઈ રહ્યા છે કે થોડો નેગેટિવ કારોબાર છે?
ગુડ આફ્ટરનૂન તમને ને તમામ દર્શકોને. નિફ્ટીની આપણે વાત કરીએ તો નિફ્ટીમાં આપણે લાસ્ટ વીકમાં એક બ્રેકઆઉટ જોયું હતું પચીસ બસોની ઉપર. એના પછી નિફ્ટી એક સ્વિંગ હાઈ બનાવ્યો છે પચીસ છસોની આજુબાજુ, પણ છેલ્લા બે દિવસથી તમે જોશો તો થોડું એક પ્રોફિટ બુકિંગ આવી રહ્યું છે. બટ તમે ઓવરઓલ ચાર્ટ સ્ટ્રક્ચર જોશો તો હજુ બી પોઝિટિવ છે. મારા હિસાબથી જો અગર આ ઘટાડો ઓર એક્સેલરેટ થાય અને અહીંયાથી અગર જો માઇનર ડીપ આવે નિફ્ટીમાં તો it will be a buy on dips market. Immediate basis પર જે સપોર્ટ છે એ કરીબન પચીસ બસો, પચીસ બસો પચાસની આજુબાજુ છે, જે બ્રેકઆઉટ એરિયા છે, અને એની નીચે જે મેજર સપોર્ટ છે એ પચીસ હજારની આજુબાજુ છે. જ્યાં સુધી આ બંને સપોર્ટ લેવલ ઇન્ટેક્ટ છે, ઓવરઓલ ચાર્ટ સ્ટ્રક્ચર સ્ટ્રોંગ છે અને કોઈનો અગર પંદર દિવસથી એક મહિનાનો વ્યૂ હોય તો આવનારા દિવસોમાં આપણે પચીસ સાતસો પચાસથી લઈને પચીસ આઠસો સુધીના લેવલ ઇમિડિયેટ બેસિસ પર જોશું અને અગર એ સરપાસ થશે તો છવ્વીસ હજાર સુધીના બી લેવલ આવી જશે. પણ આ પોઝિશનલ વ્યૂ છે, તો time horizon will be fifteen to twenty days.
Okay, તો નિફ્ટીમાં એક વ્યૂ રાખીને ચાલીશું, પણ નિફ્ટી બેંક કેવું લાગે તેજસભાઈ?
જો નિફ્ટી બેંકમાં બી અગર તમે જોશો તો એક આજે નવો ઓલ ટાઈમ હાઈ બનાવ્યો છે બેંક નિફ્ટી અને પછી ત્યાંથી આપણે એક પ્રોફિટ બુકિંગ જોયું હતું. ઇમ્પોર્ટન્ટ સપોર્ટ હતો સત્તાવન હજારનો, જે હમણાં ઇન્ટ્રાડે બેસિસ પર તૂટી ગયો છે. તો સત્તાવન હજારનું લેવલ અગર જો આજે ક્લોઝિંગ બેસિસ પર બ્રીચ થાય તો થોડું ડાઉનવર્ડ મોમેન્ટમ એક્સેલરેટ થઈ શકે છે અને નીચેમાં છપ્પન પાંચસો, છપ્પન છસો સુધી બી બેંક નિફ્ટી આવી શકે છે. બટ ઓવરઓલ જે ચાર્ટ સ્ટ્રક્ચર છે હજુ બી રોક સોલિડ છે. છપ્પન હજારનો પોઝિશનલ સપોર્ટ છે. જ્યાં સુધી લેવલ તૂટતું નથી, કોઈ મેજર બ્રેકડાઉન બેંક નિફ્ટીમાં લાગતું નથી અને આવનારા દિવસોમાં મને લાગે છે કે ઉપરમાં અઠ્ઠાવન હજાર સુધીના બી લેવલ બેંક નિફ્ટીમાં આવી શકે. તો અહીંયાથી જો કોઈ ઘટાડો આવે અને માર્કેટમાં કોઈ ડીપ આવે બેંક નિફ્ટીમાં તો fifty six five hundred, fifty six six hundred will be a good level to accumulate Bank Nifty with a stop loss below fifty six thousand, targeting fifty eight thousand on the higher side.
તો અઠ્ઠાવન હજારના ટાર્ગેટ માટે આપણે બેંક નિફ્ટી તરફ જરૂરથી અહીંયા નજર રાખી શકીએ છીએ. તેજસભાઈ, આપણે before we move on to stocks અને you know viewers questions, C N B C Bajar અગિયાર વર્ષ you know celebrate કરી રહ્યું છે અને તમે અમારી સાથે સતત જોડાયેલા રહ્યા છો. તમારી એડવાઇસ, તમારું ગાઈડન્સ I think દર્શકોને તો ગમે છે, પણ અમે પણ કંઈ શીખી લેતા હોઈએ છીએ. તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો છે સીએનબીસી બજાર સાથે?
ખૂબ જ સારો એક્સપિરિયન્સ થયો હતો અને સૌથી પહેલા તો તમને ને તમારી પૂરી ટીમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે તમે ઇલેવન યર્સ કમ્પ્લીટ કરી નાખ્યું છે. એક રોક સોલિડ ટીમ છે તમારી બી અને જે હિસાબે એક લોકલ લેંગ્વેજમાં તમે ગાઈડન્સ આપો છો ઇન્ડિયામાં, એ હિસાબે અમને લાગે છે કે Investor અવેરનેસ બી ઘણી બધી વધી ગઈ છે અને લોકો શેર બજાર તરફ બી આકર્ષાયા છે. So wish you good luck for future endeavour.
તમારી સાથેનો જે મારો એક્સપિરિયન્સ હતો એ ઘણો સારો છે અને આવનારા દિવસોમાં બી હું તમને ખૂબ જ શુભેચ્છા આપું છું કે આ તમે જે અવેરનેસ છે માર્કેટની અને જે ટાઈમલી ઇન્ફોર્મેશન તમે ઇન્વેસ્ટરોને આપે છે એ તમે કન્ટિન્યુ કરો.
Thank you, અને તમને પણ એટલી જ શુભકામનાઓ, કારણ કે તમે પણ સીએનબીસી બજારનો જ પાર્ટ છો. કારણ કે તમે જો ના હો, તમારા જેવા એક્સપર્ટ્સ ના હોય તો અમે તો કંઈ કામ ના કરી શકીએ. ગાઈડન્સ બધું તમારું હોય છે. અને યસ, જેવી રીતે નિફ્ટી નિફ્ટી બેંક અત્યારના રોક સોલિડ છે, સીએનબીસી બજાર પણ રોક સોલિડ છે, એ I agree with you. પણ જે આપણે કહીએ છીએ ને, બજાર એટલે ગુજરાતીઓથી ભરેલું છે અને આપણે સવારે ઉઠીએ તો પહેલાં બજારની જ આપણે બધા વાત કરતા હોય છે, આખો દિવસ આપણે બજારની વાત કરતા હોઈએ છીએ. પણ અત્યારના જો વાત કરીએ આજે, તો આજે મેટલ કાઉન્ટર્સમાં આપણે સારી એવી મજબૂતી જોઈ રહ્યા છે. કોઈ ટ્રેન્ડ અહીંયા બનતો દેખાઈ રહ્યો છે? કારણ કે ટાટા સ્ટીલ જુઓ, સારું એવું વોલ્યુમ એક્શન છે, ત્રણેક ટકાની મજબૂતીથી ચાલી રહ્યો છે. સેલ, જેએસપીએલ, you know નાલ્કો, હિન્દાલ્કો, વેદાંતા, ઘણો બધો આજે મેટલ સેક્ટરમાં ચમક છે. કશે કે કામ કરશો તમે આજે?
જો મેટલ સેક્ટરની વાત કરીએ તો ટાટા સ્ટીલ એક બેસ્ટ પિક છે મેટલ સેક્ટરમાંથી, પણ એ એકસો પાસઠ એકસો છાસઠની આજુબાજુ એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ ઝોન છે ટાટા સ્ટીલમાં. મારા હિસાબથી થોડું એક બ્રેકઆઉટ માટે વેઇટ કરવું જોઈએ. એકસો છાસઠની ઉપર અગર આ સ્ટોક બંધ આપે તો મને લાગે છે બાઇંગ મોમેન્ટમ કન્ટિન્યુ થશે અને બીજી ત્રણથી પાંચ ટકાની રેલી આપણે જોઈ શકીએ ટાટા સ્ટીલમાં. So we are at a make or break resistance zone in Tata Steel. બીજો જે કાઉન્ટર જે સારું લાગી રહ્યું છે એ છે નેલ્કોનું. નેલ્કોનું ચાર્ટ સ્ટ્રક્ચર ઘણું સારું છે. સ્ટોકે હમણાં હાયર ટોપ હાયર બોટમના ફોર્મેશન બનાવ્યા છે અને રિસન્ટલી સ્ટોકે બસો દિવસની મૂવિંગ એવરેજ બી સરપાસ કરી નાખી છે. આજે માર્કેટમાં થોડું કરેક્શન આવ્યું છે, એના હિસાબે થોડું દબાણ આવી રહ્યું છે સ્ટોકમાં. પણ અગર કોઈનો એકથી બે મહિનાનો વ્યૂ હોય તો મારા હિસાબથી ઘટાડે વન એટી એટ વન નાઇન્ટીની આજુબાજુમાં અક્યુમ્યુલેટ કરી શકાય stock with a positional stop loss below one seventy seven. આવનારા બેથી ત્રણ મહિનામાં મને લાગે છે આ સ્ટોક બસો દસથી લઈને બસો પંદર સુધીના બી લેવલ બતાડી શકે છે.
ઓકે, તો નાલ્કો પર તમે ધ્યાન રાખી શકો છો. એકસો અઠ્યાસીની આસપાસ જ્યારે આવે ત્યારે તમે ખરીદી કરજો અને એકસો સિત્યોતેરનો તમે ત્યારે સ્ટોપ લોસ રાખજો. બસો દસથી પાંચસો પંદરના ટાર્ગેટ્સ માટે અહીંયા બાય ડીપની રણનીતિથી નાલ્કોને આપણે ધ્યાનમાં રાખી શકીએ છીએ. બીજો જે એક કાઉન્ટર છે, વાત પણ કરીશું, પણ લઈ લેવું પડશે મારે બ્રેક, તો બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો મારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને એક પહેલાં એક સવાલ લઈ લઈએ. તુષાર જોશીનો સવાલ છે, એચપીસીએલ ત્રણસો સાહીઠ રૂપિયાની એમની ખરીદી છે. તેજસભાઈ, એચપીસીએલ કેવો લાગે ને અહીંયા એની which ways આપણે આજે ઓએમસીઝ બધા you know green ઝોનમાં પણ છે, કારણ કે અહીંયા જે મિનિસ્ટ્રી ઓફ ફાઇનાન્સ તરફથી જે ઓઇલ મિનિસ્ટરે વ્યક્ત કર્યું છે કે એક કોમ્પન્સેશન ફોર એલપીજી લોસીસ પણ કરી શકે છે કોમ્પન્સેટ, અને કઈ રીતના તમે જોશો એચપીસીએલ, બીપીસીએલ આ બધા કાઉન્ટર્સમાં ખરીદી ગમશે તમને?
રિસન્ટલી આ બધા સ્ટોક્સ થોડા ચાલી ચૂક્યા છે, તો કરંટ ભાવે તો ખરીદી એડવાઇઝેબલ છે નહીં, કારણ કે રિસ્ક રિવોર્ડ ફેવરેબલ છે નહીં. હિન્દુસ્તાન પેટ્રોલિયમમાં જો કોઈ ઘટાડો આવે તો ખરીદી કરી શકાય, કાં તો જે એક્ઝિસ્ટિંગ લોંગ પોઝિશન એ હોલ્ડ કરી શકાય. એચપીસીએલની વાત કરીએ તો આ સ્ટોકમાં હમણાં ચારસો વીસ ત્રેવીસની ઉપર એક બ્રેકઆઉટ આવ્યું છે, તો ચારસો ઓગણીસના સ્ટોપ લોસે આ સ્ટોકમાં હોલ્ડ કરી શકાય છે. ઉપરમાં જે એનું જે ટાર્ગેટ બેસી રહ્યું છે એ એનો ઓલ ટાઈમ હાઈ લેવલ છે, which is around four fifty seven. તો ફોર ફિફ્ટી સેવનના ટાર્ગેટ માટે હોલ્ડ કરી શકાય, ફ્રેશ બાઇંગ એડવાઇઝેબલ નથી. સ્ટોપ લોસ રહેશે ચારસો ઓગણીસનો.
તો ચારસો ઓગણીસના સ્ટોપ લોસ સાથે તમે અહીંયા ઊભા રહી શકો છો, જેની પાસે એચપીસીએલના કાઉન્ટર્સ છે એ. તુષારભાઈ, તમારી તો ત્રણસો સાહીઠ રૂપિયાની ખરીદી છે, તો તમને તો ઓફકોર્સ અહીંયા ચારસો પચાસ, ચારસો સત્તાવન સુધીના અહીંયા ટાર્ગેટ્સ મળી શકે છે, તો તમે અહીંયા ઊભા રહેજો, પણ નવી ખરીદીની અમે સલાહ નથી આપી રહ્યા. નેક્સ્ટ સવાલ માટે નીરવ પટેલ ગોધરાથી જોડાઈ ગયા છે. જી સર, સવાલ પૂછો.
હા સર, નીરવ પટેલ વાત કરું છું ગોધરાથી.
જી જી
મારી પાસે બીએસઈ લિમિટેડના શેર છે two eighty eight.
જી
Two eighty eight છે. મારી પર બાઇંગ પ્રાઇસ છે ઓગણત્રીસો રૂપિયા.
ઓકે, કેટલો વખત હોલ્ડ કરશો?
અને લોંગ મારા ત્રણ મંથનું ટાર્ગેટ છે હોલ્ડ કરવા માટે.
ઓકે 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 બીએસઈ તેજસભાઈ, બે હજાર નવસો રૂપિયાની ખરીદી છે. એક દોઢસો એક રૂપિયાનો એમને લોસ તો જઈ રહ્યો છે, પણ ત્રણ મહિનાના શું ટાર્ગેટ્સ અહીંયા દેખાઈ રહ્યા છે?
જો બીએસઈની વાત કરીએ તો આ સ્ટોકમાં એક ત્રણ હજારની આજુબાજુ એક સ્વિંગ હાઈ બન્યો હતો ત્રણ હજાર ત્રીસનો અને પછી સ્ટોકમાં એક કરેક્શન આવ્યું હતું. પચીસોની આજુબાજુ સ્ટોકમાં સારો એવો સપોર્ટ છે ચોવીસો પંચોતેરથી લઈને પચીસોનો, તો એ એક સ્ટોપ લોસ રાખીને ઊભા રહી શકે છે for a target of three thousand on the higher side. તો hold the stock with the stop loss below twenty five hundred, targeting three thousand to three thousand thirty on the higher side.
એ તો ત્રણ મહિનામાં ત્રણ હજારથી ત્રણ હજાર ત્રીસના તમને ટાર્ગેટ્સ જોવા મળી શકે છે, તો હમણાં હોલ્ડ ઓન કરજો અને ત્યારે તમે મે બી પ્રોફિટ બુક કરવાની કોશિશ કરજો. તમારી પ્રાઇસ ઓગણત્રીસો રૂપિયાની છે, તો પણ તમને એક થોડો ફાયદો અહીંયા થઈ શકે છે. આ નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ માટે પવન પટેલનો સવાલ આવ્યો છે. હવે એમનો જે સવાલ છે તેજસભાઈ, અંબુજા સિમેન્ટ અને અપોલો ટાયર બંનેમાં એક શોર્ટ ટર્મ માટે ફ્રેશ એન્ટ્રી કરવી છે. આજે સિમેન્ટ સેક્ટર જુઓ અને ટાયર સેક્ટર જુઓ, બંનેમાં આજે સારી એવી તેજી સાથેનો આપણે કારોબાર જોઈ રહ્યા છે. બંનેમાં શોર્ટ ટર્મ માટે એન્ટ્રી લેવાય અત્યારના?
સો અંબુજા સિમેન્ટમાં જોશો તો આજે સારું ફ્રેશ બ્રેકઆઉટ આવ્યું છે. ફાઈવ એટી ફાઈવનું એક રેઝિસ્ટન્સ હતું જે સ્ટોકે આજે સરપાસ કરી નાખ્યું છે. તો આજનું એક ક્લોઝિંગ ઇમ્પોર્ટન્ટ રહેશે, તો એમને ફ્રેશ એન્ટ્રી લેવી હોય તો ટુવર્ડ્સ the and by કહી શકે છે with a stop loss below five seventy two. અને અગર જો આ ક્લોઝ ફાઈવ એટી ફાઈવની ઉપર આવે તો આવનારા દિવસોમાં આપણે આ સ્ટોકમાં આપણે છસો પચીસથી લઈને છસો તેતાલીસ સુધીના લેવલ જોઈ શકશું. તો wait for a breakout towards the end, look to buy the stock with a stop loss below five seventy two, targeting six twenty five and six forty three on the higher side. Apollo ટાયરની વાત કરીએ તો આ સ્ટોકમાં આ સ્ટોકમાં હજુ કોઈ મેજર ચાર્ટ સ્ટ્રક્ચર છે નહીં. આજે એક સ્પાઇક આવ્યો છે, બટ I think so એક ફોલોઅપ બાઇંગ આવવાની જરૂર છે. ચારસો પંચોતેરથી લઈને ચારસો સિત્યોતેરની આજુબાજુ સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે, તો વેટ ફોર અ બ્રેકઆઉટ. આમાં કોઈ રિકમેન્ડેશન નથી કરંટ ભાવે.
તો અહીંયા રેકમેન્ડેશન નથી. ચારસો પંચોતેરના લેવલ સરપાસ થવા દો, એક બ્રેકઆઉટ આવવા દો અને પછી અહીંયા આપણે નજર રાખીશું. તો મે બી તમે આ સવાલ અમને પાછો મોકલી શકો છો. પણ યસ, અંબુજા સિમેન્ટમાં તમે ટુવર્ડ્સ the end જ્યારે તમને એક બ્રેકઆઉટ દેખાય છે ત્યારે તમે એક ખરીદી અહીંયા કરજો. પાંચસો બોતેર રૂપિયાનો તમે એક સ્ટોપ લોસ રાખજો. છસો પચીસ અને છસો તેતાળીસના આપણે લેવલ્સ અહીંયા જોઈ શકીએ છીએ. તો આજે towards the end of the session please તમે ધ્યાન રાખજો. આરતી સોલંકી અમદાવાદથી જોડાઈ ગયા છે. જી મેમ, સવાલ પૂછો. ઓકે, I think WhatsApp છે એટલે હું સવાલ પૂછી લઉં. ગેલ સો કાઉન્ટર છે એકસો છ્યાસી રૂપિયાના. તેજસભાઈ, કેવા લાગે ચાર્ટ્સ ગેલના?
તો ગેલનું ચાર્ટ સ્ટ્રક્ચર થોડું સાઇડવેઝ ટુ માઇલ્ડલી પોઝિટિવ છે. જે એમણે પોઝિશન રાખી છે તો હોલ્ડ કરી શકે છે with stop loss below one eighty four અને ઉપરમાં જે રેઝિસ્ટન્સ છે એ કરીબન વન નાઇન્ટી થ્રીની આજુબાજુ છે. એ સરપાસ થશે તો મને લાગે છે next target will be around two hundred to two hundred and two level. So hold with stop loss below one eighty four.
Okay, તો એકસો ચોર્યાસીનો તમે સ્ટોપ લોસ રાખજો. એકસો ત્રાણુંના લેવલ્સ સરપાસ કરે છે તો પછી આપણે બસોથી બસો વીસના અહીંયા લેવલ્સ જોઈ શકીએ છીએ, સોરી, બસોથી બસો બેના લેવલ્સ અહીંયા જોઈ શકીએ છીએ મે બી. તો અહીંયા તમે ઊભા રહી શકો છો ગેલના કાઉન્ટરમાં. નેક્સ્ટ સવાલ પર જઈએ અને નેક્સ્ટ સવાલ જે આવ્યો છે એ આવે છે અપૂર્વ પટેલનો. S W solar, Sterling and Wilson ત્રણસો ચાળીસ પર એમને બાય કર્યા છે. હવે મંથલી ટાર્ગેટ અહીંયા શું દેખાઈ રહ્યા છે તમને?
તો એસડબલ્યુ સોલારમાં કોઈ મેજર મોમેન્ટમ છે નહીં સ્ટોકમાં. સ્ટોક થોડો માઇલ્ડલી પોઝિટિવ છે, બટ ચાર્ટ સ્ટ્રક્ચર એવું કંઈ રોક સોલિડ છે નહીં. ઇમિડિયેટ બેસિસ પર જે મેજર સપોર્ટ છે એ કરીબન ત્રણસોની આજુબાજુ છે, તો સ્ટોક હોલ્ડ કહી શકાય with stop loss below three hundred. Immediate basis પર ટાર્ગેટ છે ત્રણસો છવ્વીસનો અને એ સરપાસ થાય તો આપણે ત્રણસો અડતાલીસથી લઈને ત્રણસો પચાસ સુધીના બી આ સ્ટોકમાં ટાર્ગેટ જોઈ શકશું.
ઓકે
તો હોલ્ડ કરવાની સલાહ રહેશે with stop loss below three hundred.
Okay તો હોલ્ડ કરો. ત્રણસો રૂપિયાનો નીચેનો એક સ્ટોપ લોસ રાખજો. ત્રણસો છવ્વીસના આપણે ફર્સ્ટ ટાર્ગેટ જોઈ રહ્યા છે અને ત્રણસો છવ્વીસ જો સરપાસ થાય છે તો ત્રણસો પચાસના પણ આપણને લેવલ્સ જોવા મળી શકે છે. તો જેની પાસે છે એ જરૂરથી હોલ્ડ કરી શકે છે. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ પર જતાં પહેલાં મારે એક બ્રેક લઈ લેવાનો છે. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને ગાંધીનગરથી ચંદ્રકાંત પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, સવાલ પૂછો આપનો.
મમતા મશીનરીના શેર છે ત્રણસો શેર.
ઓકે.
મમતા મશીનરી ચારસો સુડતાલીસમાં.
જી, અને બીજો બી કોઈ કાઉન્ટર છે?
Yes bank.
Okay, કેટલો વખત હોલ્ડ કરશો?
યસ બેંકમાં છ મહિના હોલ્ડ કરવાની ઈચ્છા છે.
અને મમતા મશીનરી?
મમતા મશીનરીમાં એમાં છ મહિના, ડિસેમ્બર સુધી.
ઓકે, છ મહિના માટે મમતા મશીનરી તેજસભાઈ ચારસો સુડતાલીસ રૂપિયાની ખરીદી, યસ બેંક બાવીસ રૂપિયાની ખરીદી, છ મહિનાના ટાર્ગેટ્સ?
જો મમતા મશીનરીનું જોશો તો ચાર્ટ સ્ટ્રક્ચર વીક છે, લોઅર ટોપ લોઅર બોટમના ફોર્મેશન છે. સ્ટોકે હમણાં એક રિવર્સલ આપ્યું હતું બસો દિવસની મૂવિંગ એવરેજથી, બટ જેમ કે એમણે લોંગ ટર્મ માટે લીધું છે તો એક ત્રણસો સાહીઠનો પોઝિશનલ સ્ટોપલોસ રાખી શકે છે. ઇમિડિયેટ બેસિસ પર સ્ટોકમાં રેઝિસ્ટન્સ છે ચારસો અઠ્યાવીસથી લઈને ચારસો ત્રીસની વચ્ચે. અગર આ લેવલ સરપાસ થાય તો આપણે ચારસો પાસઠ સુધીના બી લેવલ આ સ્ટોકમાં જોઈ શકશું. So hold with a stop loss below three sixty.
hmm Okay.
Yes બેંકની વાત કરીએ તો આ સ્ટોક થોડો અંડર પરફોર્મર રહ્યો છે on the recent times, but જે લોંગ ટર્મ એની મૂવિંગ એવરેજ છે એની આજુબાજુ સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે. સાડા ઓગણીસથી લઈને વીસની વચ્ચે આ સ્ટોકમાં સારો એવો સપોર્ટ છે અને એની નીચે જે મેજર સપોર્ટ છે એ કરીબન છે ઓગણીસ રૂપિયાની આજુબાજુ. તો hold with stop loss below nineteen અને આમાં જે અગર ત્રણથી છ મહિનાનો ટાઈમ હોરાઇઝન હશે તો target will be around twenty three rupees.
ઓકે, ત્રેવીસ રૂપિયાના ટાર્ગેટ માટે, રાઈટ તેજસભાઈ?
હા, ત્રણથી છ મહિનાનો ટાઈમ.
હવે આ બંનેમાં એમની ખરીદી છે યસ બેંકમાં બાવીસ રૂપિયાની અને મમતા મશીનરીમાં ચારસો સુડતાલીસ રૂપિયાની. હવે છ મહિનાના ટાર્ગેટમાં એમને તો કંઈ બહુ મળશે નહીં, તો કશે પણ એવરેજ કંઈ કરવું જોઈએ કે આટલું જ હોલ્ડ કરીને ઊભા રહેવું જોઈએ?
મારા હિસાબથી તો અવોઇડ કરવું જોઈએ એવરેજિંગ અને ભાવ ભાવ આવે તો એકવાર એક્ઝિટ કરી નાખવું.
ઓકે ઓકે તો ભાવ આવે તો એક વખત એક્ઝિટ થવાની જ કોશિશ કરતો, વધારે અહીંયા એડિશન કરવાની અમે તો સલાહ નથી આપતા. નેક્સ્ટ સવાલ પર જઈએ અને નેક્સ્ટ સવાલ ગૌતમ પરમારનો છે. હવે એમના ત્રણ કાઉન્ટર છે. આઈડીએફસી ફર્સ્ટ બેંક અરાઉન્ડ અઠ્યોતેર રૂપિયાની ખરીદી છે, ટાટા સ્ટીલ એકસો ટાટા સ્ટીલમાંના પણ એમની પાસે કાઉન્ટર છે અને બીસીએલ ઇન્ડિયા બાવન રૂપિયાની ખરીદી છે અને ટાટા સ્ટીલ એકસો સાહીઠ રૂપિયાની ખરીદી છે અને સોરી, આઈડીએફસી ફર્સ્ટ બેંક કદાચ બસો અઠ્યાવીસ રૂપિયાની ખરીદી, I don't know કેટલામાં ખરીદી કર્યા છે, પણ ત્રણેય હોલ્ડ કરી શકાય?
I D F C First Bank definitely hold કહી શકાય. ચાર્ટ સ્ટ્રક્ચર ઘણું સ્ટ્રોંગ છે, હાઈ ટોપ હાયર બોટમના ફોર્મેશન છે, પ્લસ રાઇઝિંગ ચેનલમાં સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે, તો પોઝિશનલી હોલ્ડ કહી શકાય with stop loss below seventy two. આમાં ટાર્ગેટ્સ રહેશે એટી ફોર અને એટી સિક્સના. ટાટા સ્ટીલ, જેમ કે મેં ઓપનિંગ સ્પીચમાં જણાવ્યું કે એક બ્રેકઆઉટની આજુબાજુ છે, એકસો પાસઠથી લઈને એકસો છાસઠની વચ્ચે સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે. આગળ આ લેવલ સરપાસ થશે તો ઉપરમાં આપણે એકસો સિત્તેરથી લઈને એકસો ને ઓગણએંસીનો ભાવ જોઈ શકશું. તો આ બી સ્ટોક હોલ્ડ કહી શકે છે with a stop loss below one fifty nine.
પણ બીસીએલ ઇન્ડિયા.
ત્રીજો સ્ટોક કયો છે? સો બીસીએલ ઇન્ડિયામાં ચાર્ટ સ્ટ્રક્ચર થોડું માઇલ્ડલી પોઝિટિવ છે. ઓવરઓલ કોઈ મેજર સ્ટ્રેન્થ છે નહીં સ્ટોકમાં, સો હોલ્ડ કરવાની સલાહ રહેશે. For trading perspective thirty nine half will be the stop loss for the stock અને ઇમિડિયેટ બેસિસ પર સ્ટોકમાં જે રેઝિસ્ટન્સ છે એ કરીબન ચુમ્માલીસ પચાસથી લઈને પિસ્તાલીસની આજુબાજુ છે.
ઓકે, તો બીસીએલ ઇન્ડિયામાં પિસ્તાળીસ રૂપિયાનું ટાર્ગેટ, ટાટા સ્ટીલમાં એકસો સિત્તેર અને એકસો એ સરપાસ કરે છે તો એકસો એંશીની નજીકનું ટાર્ગેટ આપણે જોઈ રહ્યા છીએ અને યસ બેંકમાં ત્રેવીસ રૂપિયાના ટાર્ગેટ માટે તમે અહીંયા ઊભા રહી શકો છો આ ત્રણેય કાઉન્ટર્સમાં. નેક્સ્ટ સવાલ પર જઈએ અને નેક્સ્ટ સવાલ જે મારે પૂછવો હતો અને અમુક બીજો એક કાઉન્ટર જે છે મેનકાઇન્ડ ફાર્મા, નિયરલી પાંચ ટકાની મજબૂતી અત્યારના બતાવી રહ્યું છે, સારી એવી ખરીદી ચાલી રહી છે, ઇન્ટરેસ્ટ કરે તમને?
મારા હિસાબથી આ સ્ટોક ઘણો ચાલી ચૂક્યો છે અને આજના જે અપમૂવ આવ્યા પછી સ્ટોક એક રેઝિસ્ટન્સની આજુબાજુ ટ્રેડ કરી રહ્યો છે. ચોવીસો વીસથી લઈને ચોવીસો પચાસની આજુબાજુ સ્ટોકમાં બહુ સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે, તો મારા હિસાબથી કરંટ ભાવે એન્ટ્રી લેવી રિસ્ક રિવોર્ડના હિસાબે ફેવરેબલ છે નહીં. એક બ્રેકઆઉટ માટે વેઇટ કરવું જોઈએ. અગર ચોવીસો પચીસથી લઈને ચોવીસો પચાસનું લેવલ કુદાવે તો જ આમાં ફ્રેશ એન્ટ્રી કરવી જોઈએ, અધરવાઇઝ એકવાર પ્રોફિટ બુક કરી લેવું જોઈએ સ્ટોકમાં.
હમ તો હમણાં નવી એન્ટ્રી નહીં કરીએ. ચોવીસો પચીસથી ચોવીસો પચાસના લેવલ્સ ક્રોસ કરવા દો, પછી આમાં નવી એન્ટ્રી બને છે. અત્યારના નવી એન્ટ્રી માટે કોઈ સલાહ નથી. પછી સાથે જ રજા લેવાનો સમય થઈ ગયો છે. તેજસભાઈ, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
તો જે બી સ્ટોક્સ આપણે ડિસ્કસ કર્યા છે એમાં મારી કોઈ વ્યક્તિગત પોઝિશન છે નહીં, પણ આ બધા સ્ટોક્સ અમે અમારા ક્લાયન્ટોને રિકમેન્ડ કર્યા હોઈ શકે. શોમાં આમંત્રિત કરવા માટે આભાર તમારો.
જી તેજસભાઈ, આપનો પણ ઘણો આભાર અમારી સાથે જોડાવા બદલ અને સાથે જ મને પણ આપશો રજા. પછી જોડાયેલા રહેજો CNBC Bajar સાથે, લઈને આવીશું વાયદાથી ફાયદો. નમસ્કાર.